તમે જે પણ યુદ્ધ લડતા હો, જો તમને એ યુદ્ધની યુદ્ધભૂમિની માહિતી પહેલેથી ખબર હોય તો તમારા માટે લડવાનું આસાન થઈ જશે. સેમ તમે અત્યારે જે ખાખી માટે યુદ્ધ કરી રહ્યા છો, તો એ દિવસનું યુદ્ધનો દિવસ એટલે કે એક્ઝામ દિવસ, એ દિવસની આખી ફૂલ પ્રોસેસ આપણે આજના વિડીયોમાં સમજીશું. આનાથી થશે એ કે તમે મેન્ટલી પ્રિપેર થઈ જશો કે યસ, એક્ઝામના દિવસે આવી આવી પ્રોસેસ હોય છે, તો તમે એ પ્રમાણે અત્યારે એ ડાયરેક્શનમાં તૈયારી કરી શકો છો. તો હેલો એવરીવન, આજના વિડીયોમાં આપણે entry to exit full process physical exam day જોઈશું અને પ્લસ મારા અનુભવો જે જે થયા છે એ પણ તમને જણાવીશ. ઓકે, તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે જે પ્રોસેસ છે એ જોઈશું અને પછી બાદમાં મારે શું શું અનુભવો થયા, મેં શું શું એ દિવસે પ્રેક્ટિસ કરી, એ બધું હું તમને જણાવીશ અને શું ધ્યાન રાખવું એ પણ જણાવવાનો ટ્રાય કરીશ. ઓકે, ચાલો, તો સૌથી પહેલાં આ મેં ગ્રાઉન્ડનું જે પણ ટોપ વ્યૂ છે એ દોરવાનો ટ્રાય કર્યો છે. લાઇન બાય લાઇન આપણે એ સમજીશું. અહીંયા આ ટોપ વ્યૂમાં તમને આ જે સર્કલો દેખાય છે એ પોલીસ સ્ટાફ છે અને આડી લીટી જે દેખાય છે એ કેન્ડિડેટના નિશાન છે. એટલું તમે સમજજો આમાં, એ સમજવા માટે મેં ડ્રો કર્યું છે ટોપ વ્યૂ. ઓકે, તો સૌથી પહેલાં તમે ગેટમાં એન્ટર થશો. એન્ટર થશો પછી તમને તમારા બેગેજની સુવિધા, તમારા બેગ જે પણ તમે લઈને આવ્યા છો જોડે એના માટેની સુવિધા હશે. પછી ત્યાં બેગ મૂકીને તમારે ચેસ્ટ નંબર મળશે તમને આગળ જશો એટલે. ચેસ્ટ નંબર પહેરાવીને તમને ત્યાં એક વેઇટિંગ એરિયા જેવું હશે, ત્યાં બધાને લાઇન બાય લાઇન બેસાડશે. ત્યાં તમને થોડા ઘણા ઇન્સ્ટ્રક્શન પણ આપશે કે અંદર શું ધ્યાન રાખવું, શું નહીં, એ બધી ઇન્સ્ટ્રક્શન અહીંયા આપશે. આ જોઈ શકો છો તમે, પોલીસ સ્ટાફ જ હોય છે ટોટલી. અને હા, ત્યાં તમારે પેશાબ પાણીની વ્યવસ્થા પણ હોય છે, તો ત્યાં કરી શકાય છે. ત્યાંથી તમને લાઇન બાય લાઇન પચાસ પચાસ કે એ રીતે જે રીતે સંખ્યા બોલાવે એ તમારે જવાનું રહેશે તમારા વારો આવે પ્રમાણે. તો ત્યાંથી તમને લઈ જશે ચીપ લગાવવા માટે. બંને પગે તમારું ચીપ લગાવશે અને ચીપનું ટેસ્ટિંગ કરશે. અને હા, ચીપ લગાવ્યા પછી તમને પેશાબ અને પાણી કરવા માટે કોઈ છૂટ નહીં મળે. એટલે તમારે જે પણ એ બધો વહીવટ પહેલાં પતાવી દેવો, કારણ કે પછી આ બધી પ્રોસેસ પતતા પતતા એક કલાક ઉપર થઈ જશે, તો તમને આ તકલીફ ના પડે એ માટે પહેલાં લગાવી દો. કારણ કે ચીપ લગાવ્યા પછી એ લોકોને ટાઈમિંગ લેવામાં પ્રોબ્લેમ થતો હોય છે, કારણ કે મેટલ ડિટેક્ટ થઈ જાય કે આડું અવળું, તો પછી પ્રોબ્લેમ આવી શકે એમાં. એટલે એ બધું ચીપ પહેલાં બાંધ્યા પહેલાં બધું કરી દેવું. પછી તમને લઈ જશે ગ્રાઉન્ડમાં. અમે આ ટાઈપનું અમે ગયા ત્યારે પવેલિયન ટાઈપનું હતું અને ત્યાં અમને બેસાડ્યા હતા આવી રીતે પગથિયે. ત્યાં એક પીઆઈ સર હતા, પોલીસ ઇન્સ્પેક્ટર. એ ઇન્સ્ટ્રક્શન કમ મોટિવેટર લખ્યું છે મેં અહીંયા, એટલે કે તમને ડીમોટિવેટ ના થઈ જાવ એના માટે ઘણું બધું માર્ગદર્શન આપશે, શું ધ્યાન રાખવું શું નહીં બધું. અને ત્યાં તમને રબર બેન્ડ પણ આપશે. રબર બેન્ડ તમે ઘરેથી લઈ જશો તો સારું રહેશે, કારણ કે ત્યાંના રબર બેન્ડ બહુ પાતળા હોય છે અને તમે આંગળીમાં ભરાવશો, જો ઠંડીમાં ભૂલમાં રહી જશે તો પાછું તમારે રાઉન્ડ ગણવામાં ભૂલ થઈ શકે. તો ઘરેથી લઈ જાઓ તો બી અલાઉ કરે જ છે ત્યાં. ઓકે, તો ત્યાંથી તમે લઈ જશે ગ્રાઉન્ડમાં ફાઇનલ. એ પહેલાં તમને અમુક અમુક જગ્યાએ જેકેટને એવું ટોપીને એવું અલાઉડ કરે છે, પણ અમારે ત્યાં ટોપી પણ માથે પહેરવા દીધા ન હતા. એટલે તમે જો બની શકે તો રૂના ભૂમડા હું તો રાખ્યા હતા તો ફાઈ ગયો હતો, કારણ કે ઠંડીમાં લીધે પછી હાવ કાનમાં પવન ઘૂસી જાય તો પછી દોડવામાં પણ તકલીફ થતી હતી. એટલે જેકેટને ટોપીને એ બધું ઘટાવડાવી દીધું હતું અમને અને પછી લઈ ગયા હતા ગ્રાઉન્ડમાં. હજી ગ્રાઉન્ડના ગેટ પર કેમેરો હોય છે, ફેસ ત્યાં તમારે બતાવવાનો હોય છે ફાઇનલ એન્ટ્રી વખતે. પછી ફાઇનલ એન્ટ્રી તમારી ગ્રાઉન્ડમાં થશે. અમુક ગ્રાઉન્ડ બાર મીટર બાર રાઉન્ડવાળા હોય છે અને અમુક તેર રાઉન્ડવાળા હોય છે. મારા ખેડા ગ્રાઉન્ડ હતું જે ત્રણસો ને સત્તાણું મીટરનું હતું કે એના તેર રાઉન્ડ મારવા પડે ત્યારે પાંચ કિલોમીટર થાય. તો આ રીતે બધાને બસો બસોના સ્લોટમાં અંદર બોલાવતા હોય છે અને એમાંથી જાણે સ્ટાર્ટનો વિસલ વાગે ટાઈમ એ પહેલાં તમને થોડું ઘણું આ પોલીસ સ્ટાફ ઊભા છે છે અંદર, એ થોડું ઘણું ગાઈડન્સ આપશે કે શું કરવું, વોર્મઅપ કરો, ઠંડીના લીધે થોડું ઘણું વોર્મઅપ ત્યાં કરી લેવું. હું તો જો કે બહાર પાર્કિંગમાં થોડું ઘણું વોર્મઅપ કરીને જ ગયો હતો, એટલે ત્યાં જઈને થોડું ઓછું કર્યું હતું. તો આ બસોમાંથી પચાસ પચાસ જણાને દોડાવે છે. હવે આનું શું કારણ? કારણ કે ટ્રેક તમારો આવો હોય છે પાતળો, અને એમાં જો હારેથી બસો જણાને દોડાવે તો બની શકે કે ધક્કા મુક્કી કે એવું બધું થઈ જાય, એના લીધે પચાસ પચાસના સ્લોટમાં સ્ટાર્ટિંગ વખતે દોડાવવાનું સ્ટાર્ટ કરશે. તો તમારે પચાસ પચાસના સ્લોટમાં દોડો, પછી એક લાઇન એક રાઉન્ડ પૂરો થશે ત્યાં સુધીમાં બધા વ્યવસ્થિત એરેન્જ થઈ જશે દોડતા દોડતા લાઇનસર. અને તમારો આ સ્ટાર્ટિંગ પોઈન્ટ ઉપર તમારો સેન્સર હોય છે, એટલે એવું ના સમજવું કે મારો નંબર તો પાછળ છે તો હું મારો ટાઈમ વધુ લાગશે, એવું નહીં. તમે જ્યારે સેન્સર સુધી પહોંચશો પછી જ તમારો સ્ટાર્ટ ટાઈમ થશે, પણ એકવાર તમે સેન્સરે પહોંચી ગયા પછી ઊભું નથી રહેવાનું, પછી ત્યાંથી તમારે તમારી રીતે દોડવાનું ચાલુ કરી દેવાનું છે. પછી તમે રાઉન્ડ મારશો તો આ રીતે તમારા વચ્ચે વચ્ચે અમુક અમુક સ્ટાફ પણ ઊભા હોય છે, જે તમને મોટિવેટ કરવા માટે જ હોય છે, એ તમને દોડાવવા માટે હેલ્પફુલ કરતા હોય છે. દોડો અને વચ્ચે જે ચાલતા હોય છે એમને દૂર પણ કરતા હોય છે. પણ તો બી તમારે ધ્યાન રાખવું, બની શકે તો તમે આ વચ્ચેની જે લાઈન છે, આ જે લાઈન, આ લાઈનની લગોલગ દોડવાનો ટ્રાય કરશો, પણ ત્યાં બહુ ભીડ હશે તો ત્યાં તમે દોડી પણ નહીં શકો, ત્યાં તમને જગ્યા જ નહીં મળે. એના કરતાં થોડું બહારની સાઈડ દોડી લેવું, તમારી પ્રેક્ટિસ હશે તો બહારથી બી થઈ જશે. હું છેક સુધી બહારથી જ દોડેલો, કારણ કે વચ્ચે બહુ તમને ચાલનારા ને એ બધા નડતા તો તમારે ધક્કો મારી મારીને એવી રીતે જવું પડે. એના કરતાં તમે થોડું ઘણું બહારની સાઈડ દોડશો તો પણ કામ ચાલી જશે. જો તમારી પ્રેક્ટિસ વ્યવસ્થિત હશે તો થઈ જશે, એવું કશું નથી. એટલે તમે તમારી રીતે આ રીતે દોડશો, પછી ત્યાંથી દોડ પૂરી કર્યા પછી થોડું કુલડાઉન સ્ટ્રેચિંગ કરશો અને ત્યાંથી પછી તમને પાસ અને નપાસના ચેસ્ટ નંબર બોલા બેસાડીને બોલાવશે. પછી જે બી નપાસ થયા છે એમના માટે બેટર લક નેક્સ્ટ ટાઈમ, અને જે બી પાસ થયા છે એમને હાઇટ અને ચેસ્ટ કે જે માપણી હોય છે એની એ કરવા માટે, એ હાઇટ અને ચેસ્ટમાં હાઇટ તો તમારે વધવાની એવું કંઈ છે નહીં, પણ ચેસ્ટ તો અત્યારથી કરી જોવી તો જો એ દિવસે થોડો પ્રોબ્લેમ ના થાય. જો કે પુશઅપ અમુક જગ્યાએ મરાવતા હોય છે તો થોડી ઘણી ચેસ્ટ ખૂટતી હોય તો ત્યાં સેટ થઈ જાય, પણ તમારે પહેલાંથી માપીને જ જવું એટલે પ્રોબ્લેમ ના આવે. કારણ કે અમુક જણાને બહુ ઓછા કિસ્સા હોય છે કે ચેસ્ટના લીધે ફેલ કરે, પણ હાઇટના લીધે ફેલ કરેલા હોય છે, તમારું દોડેલું વેસ્ટ જશે મહેનત. ઓકે, તો ત્યાં તમને ફાઇનલ તમને પીઈટી પીએસટીના કોલ લેટરમાં સિક્કો મારી દેશે. એ કોલ લેટર તમારે સાચવીને રાખવાનો છે અને એ કોલ લેટર લઈને પછી તમારે એક્ઝિટ. ઓકે, તો આ હતી ફૂલ પ્રોસેસ. હવે મને જે બી અનુભવ થયા હું તમને જણાવીશ કે મારે હતું ગ્રાઉન્ડ આઠ વાગે ખેડા. ખેડા ગ્રાઉન્ડ મારા ઘરેથી પચાસ કિલોમીટર ઓલમોસ્ટ હતું. અમુક અમુકના બહુ દૂર હોય તો ત્યાં તમે આગલા દિવસે પહોંચી શકો છો. હું મારી કઝિનના ત્યાં જતો રહ્યો હતો આગલા દિવસે.
એટલે ત્યાંથી થોડું દસ કિલોમીટર ઘટી જતું હતું, એટલે થોડું નજીક પડતું હતું ત્યાંથી એટલે. ઓકે, તો ત્યાંથી અમે અમે નીકળ્યા સવારે સાડા પાંચ, સવા પાંચ, સાડા પાંચ વાગતા નીકળ્યા અને ત્યાં ગ્રાઉન્ડ પર પહોંચ્યા. ત્યાં બાજુમાં એક પાર્કિંગ એરિયા હતો, ત્યાં અમે મેં વોર્મઅપ અહીંયા જ કરેલું. અને એકત્રીસ અમે ખાલી જોવા ગયા હતા કે કેવું છે અને કેવું નહીં. એટલે પછી આ રીતે પોલીસ સ્ટાફ બહાર ઊભો હોય છે, ચેક કરતું હોય છે. ઓકે, તમારા આ ગેટની એન્ટ્રી છે. પછી અહીંયાથી તમને એન્ટર થશે. આ પડદા એટલા માટે લગાવ્યા છે કે એ વખતે ઠંડી વધારે હતી, એટલે છોકરાઓને માંગ ધ્યાનમાં રાખીને પડદા લગાવેલા, નકર ઓપન પણ હોય છે અમુક અમુક જગ્યાએ. ઓકે, તો મેં અહીંયા આ એરિયામાં વોર્મઅપ કરી લીધું હતું અને પછી હું ત્યાં દોડવા ગયો હતો. તો ત્યાં ગ્રાઉન્ડમાં એક્ઝામના દિવસ પહેલાંના દસ દિવસ શું કરવું? તો મેં દસ દિવસ પહેલાં, એટલે કે લગભગ દસ પણ નહીં, મારે દસ જાન્યુઆરી એક્ઝામ હતી, તો મારા ચોથી તારીખે આ એક મોક રાઉન્ડ હતો, એ મેં આપેલો. બ્રેવ લાયન્સ એકેડમી તરફથી એક મોક રન, આપણે જેમ મોક ટેસ્ટ આપતા હોઈએ એ રીતે મોક રન પણ ત્યાં ઓર્ગેનાઇઝ કરી હતી, તો તે મેં આપી હતી. તો ત્યાં મારો ટાઈમિંગ ચોવીસ છવ્વીસ હતો અને એક્ઝામના દિવસે મારો રિયલ એક્ઝામના દિવસે મારો ત્રેવીસ સાડત્રીસ આવ્યો હતો. એટલે આ તમારે એકવાર જો મોક રન થતી હોય, આરએફઆઈડીવાળી અહીંયા મોક રન ગાંધીનગર કરેલી આ બ્રેવ લાયન્સ એકેડમીના વી શિવાંગ જોશી સર છે એમ લોકોએ, તો આ હાઇટને ચેસ્ટને બધું માપી આલે છે. એટલે તમે એક રીતે મનને સંતુષ્ટિ મળી જાય કે ઓકે, આપણે રેડી છીએ એક્ઝામ માટે. એ જરૂરી છે, આમ તો કરો તો સારું. અને મેં આ રીતે મેરેથોન પણ દોડેલી. આગલા દિવસે મારે લગભગ પાંચમી તારીખે મેરેથોન પણ હતી, પાંચ જાન્યુઆરી, એ મેરેથોન દોડેલી. અને એ પણ મેં આના માટે દોડી હતી કે મારો ટાઈમિંગ શું આવે છે એના માટે. બાકી જીતવા બીતવામાં આપણે એવું કંઈ હતું નહીં, પણ એ સારું વળી તમે બની શકે કે તમે પોલીસની તૈયારી કરતાં કરતાં એથ્લીટ બની જાઓ, ઓલિમ્પિક પણ જીતી આવો.
पैसा ही पैसा होगा।
એટલે આવી મેરેથોનમાં પાર્ટિસિપેટ કરી શકાય, એન્જોયમેન્ટ પણ મળે અને પોતાની લિમિટને ચેલેન્જ પણ કરી શકાય. એ પછી હું હમણાં હમણાં હું આ અદાણીની જે યોજાઈ હતી દસ કિલોમીટર, એ એ બી હું દોડીને આવ્યો હતો. તો એવું છે કે એ બધું કરતું રહેવું. સૌથી પહેલાં બહાર નીકળીને પપ્પાને ફોન કર્યો કે પપ્પા, પાસ થઈ ગયો. પછી એક ફ્રેન્ડ અહીંયા મારો અત્યારે હાલ અમેરિકા છે, એ ત્યાં ફેલ થયો હતો બચારો, એના બી રબર રહી ગયું હતું અંદર ટી શર્ટમાં, એના લીધે રબરના લીધે ફેલ થયો હતો અને એના પગમાં ફ્રેક્ચર હતું તો પણ એ પૂરેપૂરું દોડી ગયો હતો. પછી એને ફોન કર્યો કે દોસ્ત, તારો બદલો લઈ લીધો છે. ઓકે, અને પછી આ મેં જાણે હું મોક ટેસ્ટ કરીને આવ્યો તાણે મેં રૂપેશ મકવાણા સરની વાત કરી મેં તમને કે જે વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર છે, એમને મેં ફોન કરીને પૂછેલું જ્યારે મારું ટાઈમિંગ નહોતું આવતું ત્યારે એમણે મને સરસ ગાઈડન્સ આપ્યું હતું. અને એ રૂપેશ મકવાણા સર ત્યાં દાસ્તાન સર્કલ આગળ ફ્રી ઓફ ક્લાસ જે રનિંગ માટેનું, જે પોલીસ માટેની તૈયારી કરતા હોય, આર્મી માટેની, તો એમના ફ્રી ઓફમાં શીખવાડે છે. એ દાસ્તાન સર્કલ, નિકોલ નરોડા સાઈડ છે ત્યાં. એ બહુ સારું કામકાજ કરે છે એમ. તો એમણે મને એમને મેં મેસેજ કર્યો હતો કે સર, આ ગઈકાલે આ રીતે આપ્યું હતું અને મારે દસ તારીખે એક્ઝામ હતી એટલે મેં પાંચ, તો એમનો છઠ્ઠી તારીખે પછી મેસેજ આવ્યો કે હા, ચિંતા નહીં, તમે પાસ જ છો ભાઈ. એટલે એનાથી કોન્ફિડન્સ ખાલી બિલ્ડઅપ થયો કે યસ સર, આપણે હું એક્ઝામ માટે રેડી. ઓકે, તો બસ આ જ હતું, બીજું તો કંઈ નહીં. એક્ઝામ પત્યા પછી પછી તો ડાયરેક્ટ ત્યાં ખેડાની આજુબાજુ જે હું મારા કઝિન જોડે ગયો હતો ત્યાં, તો ત્યાં ખેડાની આજુબાજુ જે જોવાલાયક સ્થળ હોય તે સ્થળ સર્ચ માર્યું તો ત્યાં સરદાર પટેલનું જન્મસ્થાન, ત્યાં ઉપડી ગયા.
ગાડી જોઈ દે માતાજી કરે ફોજદાર.
સરદાર પટેલનું જન્મસ્થાન જોવા માટે ઉપડી ગયા હતા અમે. અને ત્યાં જોઈને પછી ફૂલ અનલિમિટેડ પીઝા ખાધા. પીઝા ખાઈને પછી ઘરે આવ્યા. રાતે મુફાસા મૂવી જોયું હતું અને બીજા દિવસે સવારે એને લેટ ઉઠ્યા.
Do ba do ba do. A do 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 do. A do ba do ba do. A do ba do ba do ba do ba do.
તમે સૂઈ શકો ભાઈ થોડા દિવસ, પછી સ્ટેટસ બેટસ જે ચડાવવું હોય ચડાવી શકો પાસ થયા પછી. જો કે ફાઇનલ એક્ઝામ પાસ કરવો એ બહુ જરૂરી છે, તો એના માટે બી પ્રિપેરેશન કરતી રહેવી. ઓકે, તો બસ આ જ હતા મારા અનુભવ. બાકી અને હા, એક્ઝામના દિવસે તમારા બૂટની દોરી જો રાઉન્ડ દોડતા દોડતા ખુલી જાય, તમને એવું લાગે કે મારી બૂટની દોરી ખુલી ગઈ છે અહીંયા રાઉન્ડ દોડતા દોડતા, તો બાંધવા ઊભું નહીં રહેવું. એ રીતે તમારે દોડતું જ રહેવું. એ બાંધવા ઊભા રહેશો તો તમારો ટાઈમ વધી જશે, એના કરતાં ખુલી જાય તો ખુલી જાય. તમારે એ પહેલાં ટ્રાય કરો કે તમારા બૂટની દોરી ના ખુલે એવો ટ્રાય કરો કે તમારે એ રીતે બાંધવાની. યુટ્યુબમાં વીડિયો આવે છે કે આ રીતે બાંધશો તો નહીં ખુલે, તો એ પ્રેક્ટિસ કરી લેવી થોડી ઘણી અને સાઈડમાં ભરાઈ દેવું. જો એ રીતે બાંધશો તો નહીં ખુલે, કારણ કે અમુક લોકો બૂટની દોરી બાંધે એના લીધે બી એનો એક રાઉન્ડ ખેંચાઈ જાય છે, આમ વધારે એક મિનિટ વધારે આવી જાય છે, એવું થઈ જાય છે. અને આ રબરનું ને એનું ખાસ ધ્યાન રાખવું. રબર બેન્ડ માટેનું મેં તમને કીધું હતું એ પ્રમાણે કે સ્ટાર્ટિંગ લાઈનથી તમે ચાલુ કરશો રનિંગ, એટલે એક રાઉન્ડ પૂરું થાય તો એક રબર બેન્ડ એક હાથમાંથી બીજા હાથમાં પહેરી લેવું, ઘરેથી લઈ જવું એ, બરાબર. પછી બીજો રાઉન્ડ પૂરો થાય તો બીજેથી બીજા હાથમાં પહેરી લેવું. એ રીતે ટેલી કરતાં ફાવે એટલે એ. અને એ રીતે રબર બેન્ડ તમે ટ્રાય કરશો તો પહેલેથી અત્યારે જ્યારે પ્રેક્ટિસ કરો છો તો એ પ્રમાણે જ પ્રેક્ટિસ કરો. તમે જ્યારે ટાઈમિંગ લો છો ગ્રાઉન્ડમાં અત્યારે, તો તમને એક્ઝામના દિવસે વાંધો નહીં આવે. અને તો તમને એમ થતું હશે કે ત્યાં ટાઈમ જોવા મળશે, તો હા, એ ટાઈમિંગના ડિજિટલ બોર્ડ અમારા વખતે લગાવેલા હતા મોટા મોટા, એ તમને ત્યાં જો અવેલેબલ હશે જ, લગભગ હોય જ છે. અમુક અમુક જગ્યાએ તો સ્પીકરને એવું પણ હોય છે, મોટિવેશન માટે વગાડતા હોય છે, પણ એ બહુ આદત ના નાખવી, મ્યુઝિક વગર જ દોડવાની આદત રાખવી, કારણ કે અમુક જગ્યાએ ના આવે તો પછી શું કરશો તમે? એટલે એ પ્રમાણે મ્યુઝિક વગર જ દોડવાનું. ઘરની પરિસ્થિતિ જ આપણું મોટિવેશન છે એમ સમજીને, બરાબર. તમારા મમ્મી પપ્પા સૌથી મોટું મોટિવેશન છે. ઓકે, તો ચાલો મહેનત કરતા રહો, ઇન્જરી ફ્રી રહો અને તમારું સપનું સાકાર કરો. Thank you, all the best.